સુરતના ઉધના વિસ્તારમાં ગટર ઉભરાઈને લોકોના ઘર સુધી લાલ કલરયુક્ત દુર્ગંધ મારતું પાણી ફરી વળ્યું છે. ગરીબોનું ક્યારે સાંભળશે તંત્ર? વર્ષોની સમસ્યા અંત ક્યારે આવશે? આળસી અધિકારીઓ સરકારની છબી ખરાબ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એસી ચેમ્બરમાંથી અધિકારી બહાર નીકળી તપાસ કરે તો કર્મચારીઓની પોલ ખુલ્લી પડી શકે છે. પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. ગટર અને ડ્રેનેજ લાઇન સફાઈ કરવાના દાવો પોકળ પુરાવાર થયો છે. ગટરમાંથી લાલ કલરયુક્ત દુર્ગંધ મારતું પાણી ગટરમાંથી ઉભરાઈ રહ્યું છે, સાથે કચરાનો ઢગલા પણ જોવા મળી રહ્યા છે. સુરતના ઉધના વિસ્તારમાં ગટર ઉભરાઈ લોકોના ઘર સુધી પાણી ફરી વળ્યા છે. ગરમ લાલ કલરયુક્ત દુર્ગંધ મારતું પાણી સ્થાનિકોને ગંભીર બીમારી પીડાય તો જવાબદાર કોણ?
સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર ફરી પાછા પ્રશ્ન ઉદ્ભવી રહ્યા છે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરીની અંદર અધિકારીઓ દ્વારા છે તમામ જે ગટર હોય છે, ખાડી હોય છે, તેને સાફ સફાઈ કરવાની હોય છે, તેનો ક્યાંક ને ક્યાંક તે દાવાઓ છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે. અત્યારે હાલ આપને દ્રશ્યો અમે બતાવીશું કે આશાપુરી ખાડી પાસે આવેલા છે ખાડી છે, ત્યાં જ જોઈ શકો છો કચરાનો ઢગલો જોવા મળી રહ્યો છે. પ્રી મોન્સૂનના કામગીરીના મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે. આ જ ખાડીના કારણે જ્યારે વરસાદ વરસશે અને ખાડી જ્યારે બે બાજુથી વહેતી થશે ત્યારે આ આ જ કચરો ખાડીના જે ડ્રેનેજ લાઈન હોય છે તેને બ્લોક કરશે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક લોકોના ઘર સુધી પાણી ભરાય તો કોઈ પણ નવાઈ નહીં. અત્યારે હાલ આપ જોઈ શકો છો કે શ્વાન પણ છે તે અત્યારે હાલ છે ખાડીની મજા માણતા હોય તેવું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ કચરાનો ઢગલો પણ ત્યાં જોવા મળી રહ્યો છે. મહત્વની વાત કરીએ તો ઘણા સમયથી ઉધના મોરારજી વસાહતની સમસ્યા સામે આવી રહી છે. લોકો દ્વારા કેટલીક વખત છે સુરત મહાનગરપાલિકાના તંત્રને ફરિયાદ કરી છે કે ત્યાં ગટરમાંથી લાલ કલરયુક્ત દુર્ગંધવાળું પાણી નીકળે છે અને અમારા ઘર સુધી પહોંચે છે, પરંતુ આજ આજ દિન સુધી તેનું નિવારણ સુરત મહાનગરપાલિકાના જાબાજ અધિકારીઓ હોય કે પછી કર્મચારીઓ એનું નિવારણ લાવ્યા નથી અને હજુ પણ તે લોકોને તે જ કલરયુક્ત દુર્ગંધવાળું પાણીમાં જીવવા મજબૂર બન્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકા મોટા મોટા દાવાઓ કરે છે, સ્વચ્છતામાં નંબર વન લાવવાના મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ આ પ્રમાણેના જે દ્રશ્યો આપણને જોવા મળે છે ત્યારે એવું લાગે છે કે સુરત મહાનગરપાલિકા ખાલી ફક્ત દાવાઓ કરવા માટે જ બેઠા હોય એવું લાગે છે. આ સુરત મહાનગરપાલિકાના કર્મચારી અધિકારીઓ દ્વારા સરકારની છબી ખરાબ કરતા હોય તેવું પણ દ્રશ્ય જોવા મળતા હોય છે. કેટલીક કેટલાક વિસ્તારોની અંદર, નીચાણવાળા વિસ્તારોની અંદર વહેલી સવારે વરસાદ વરસતાને કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી હતી. એટલે કે ટૂંકમાં કહી શકાય પ્રી મોન્સૂન કામગીરી ફક્ત અને ફક્ત કાગળ પર સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ, તંત્ર, કર્મચારીઓ કરતા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.